સવારમાં છે ને થેપલાનો લોટ બંધાઈ ગયો છે અને રોટી મેકરમાં બનશે ફટાફટ. આજ કાલે દેવને સેન્ડવિચ આપી હતી, આજે થેપલા બનાવવાના છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અત્યારે જો બધા રેડી થઈને બેસી ગયા છે, 8 વાગી ગયા છે અને અહીંયા બધું ફોગી ફોગી થઈ ગયું છે. જો કે છે તો તડકો, એટલે વાંધો નહીં આવે. મેં શું કર્યું? લાઇટ કેમ બંધ થઈ ગઈ? એટલે શું? ચાલો, અહીંયા પરિંગની ચા બની ગઈ છે. અહીંયા મેં લોટી મૂકી દીધી છે થેપલાની શેકવા માટે. દેવમ જો રેડી થઈને બેસી ગયો છે. દેવમ, આજે શું છે?
Teachers Day.
તો બધા ટીચર્સને
Happy Teachers Day.
આજે પણ મસ્ત તડકો છે અત્યારે. હવે સુરત દાદા થોડાક દિવસના મહેમાન છે, પછી નહીં હોય ને. અમારે જો આ બંને ગટુડિયાઓ. અત્યારે જો ઘરે આવી છું ને આજે પહેલી ઘણા ટાઈમ પછી એવું છે કે હું એકલી છું ઘરમાં. દેવમ પણ નથી, paryank પણ નથી, કોઈ જ નથી ઘરે. દેવમ ગયો છે એના મોટા પપ્પાના ઘરે, કારણ કે એ લોકો બધા ગયા છે આજે અરિજીત સિંહનું કોન્સર્ટ છે ને લાઈવ, એમાં જ એ લોકો બધા ગયા છે. અમે લોકો ત્યાં નથી ગયા આજે. તો દેવમ ગયો છે મોટા પપ્પાના ઘરે અને યાશીની બધા છે, છોકરાઓ છે એટલે. અને અમે આજે ઘરે એકલી જ છું અત્યારે. paryank હમણાં આવશે દેવમને લઈને અને આવતીકાલે છે દેવમની એક્ઝામ, ગ્રામર સ્કૂલ માટેની જે એન્ટ્રન્સ એક્ઝામ હોય ને એ છે. એ તો જો બિંદાસ ફરે છે, એને કાંઈ ટેન્શન નથી, બધું રેડી મારે એને કરીને આપવાનું. મારું બાળપણ યાદ આવી ગયું આ પેન્સિલ ને બધું જોઈને. જો શાર્પનર કેવો સરસ છે, મારા સસરાએ મોકલ્યું તો દેવમ માટે. અને એનું ઇરેઝર ક્યાં મૂકીને આવી હું દેવમનું? યસ, આમાં છે. કાલે એને બધું જ લઈને જવાનું છે, તો મેં તો બધું હું રેડી કરી દઉં, એને તો કાંઈ ટેન્શન છે નહીં. જો આમાં બીજો શાર્પનર મૂક્યો છે, ઇરેઝર મૂક્યું છે. ઇરેઝર તો જો કેટલું સરસ છે. આ પાછું વળી ફ્રેગનેન્સવાળું હશે. અને આ પેન્સિલ મને એટલી ગમી ને, જો બધા નાના હતા ને ત્યારે એવું કહેતા કે આને ફ્રીજમાં મૂકી દઈએ ને અને પછી કે એમાં દૂધ એડ કરવાનું અને પછી ફ્રીઝરમાં મૂકવાનું તો કે રબર બની જાય. તમે લોકો એવું કંઈ યાદ છે? એવું કરતા હતા કોઈ? મેં તો એક્સપેરિમેન્ટ કરેલો પણ છે, પણ એવું કંઈ બને નહીં. પણ આપણે ત્યારે કેવા માસૂમ હોઈએ ને તો એવું બધું બધાનું આપણે કોઈ કહે ને તો આપણને એવું થાય કે ના, એ બરાબર છે, માની લઈએ. હવે કોઈ કહે તો ના માનીએ. અને આ બધા છોલને મને એટલું ગમે ને, જો આવી રીતે મસ્ત પેટર્નવાળું બને છે બધું. ચાલો, દેવમનું તો મેં રેડી કરી દીધું છે શાર્પ કરીને બધી પેન્સિલ, અને કાલે એને અર્લી નીકળી જવાનું છે એટલે મેં અત્યારે બધું રેડી કરી આપ્યું છે. કારણ કે એનો ટાઈમ તો છે કંઈક 8:30નો, પણ એ લોકોને અર્લી 7:15 આજુબાજુ નીકળી જવું પડશે ઘરેથી, કારણ કે આ હાર્ટફોર્ડશાયરમાં ઘણી બધી ગ્રામર સ્કૂલ છે ને, તો બહુ બધા લોકો બહારથી પણ આવતા હોય કે એના છોકરાઓને અહીંયા એન્ટ્રન્સ એક્ઝામ અપાવવા માટે. કેન્ટથી આવતા હોય, એટલે અરાઉન્ડ લંડનની આજુબાજુથી બધા ઘણા આવતા હોય છે. તો પછી ટ્રાફિક હોય અને બેટર છે કે નવી જગ્યાએ આપણે જવાનું હોય તો વહેલા પહોંચીએ એ વધારે સારું. પછી છોકરું પેલું હાઈપર થાય અને આપણે પોતે પણ થઈએ. અને આ એક્ઝામમાં એવું હોય કે તમે મિસ કરો તો એ લોકો પછી બેસવા ના દે તમને એના ટાઈમ પછી, એવું કંઈક છે એટલે.
ચાલો, તો આ તો રેડી થઈ ગયું છે. ડિનરમાં બની ગયું છે મારું સરસ મજાનું ડિનર, વઘારેલી ખીચડી. તો હવે હું વિચારું છું કે હું જમી લઉં કે હું પર્યંકની વેઇટ કરું આજે, કારણ કે નહીંતર એ લેટ આવશે તો પછી જમીને મારે સીધું સુવાનું જ થશે એવું છે. તુષારને ઓમ ઘરે છે નહીં. આજના વિડીયોમાં બધાની સરસ સરસ કોમેન્ટ હતી, તો બધાને thank you. અને હજી હું થોડી કોમેન્ટ હમણાં વાંચીશ, ફ્રી થાવ ને એટલે. ટીમ અમારી પાસે બેસી ગઈ છે આરામથી. કેમ થયું? ટી શર્ટ કેમ ખેંચવી પડે? તો પેટ ઓછું કરાય, તો ટી શર્ટ ખેંચવી જ ના પડે.
એ પેટ વેટ ઓછો ના થાય, પેટ તો વધેલું જ રહેશે.
હા, તો પછી ટી શર્ટ ખેંચવી જ ના પડે.
હું અત્યારે શોર્ટ્સનું એડિટિંગ કરું. આ નવો શોર્ટ્સ આવવાનો છે કાલે.
પર્યંકભાઈ ને ઓમ સુખી આત્મા છે એટલે.
એમ નહીં તો ખેંચે તો કાયમ પર્યંકનું, તો મારું કેમ નથી ખેંચતો?
તમે સુખી જ છો ને, તમે થોડા દુખી છો?
હા, તારી જેટલો સુખી માણસ કોઈ નથી, બોલ.
મારી જેમ તો કોઈ નહીં દુખી.
તો વાસણે મારે ધો ને લૂછવાનાય મારે.
એ વાસણ એને ઘસ્યા છે, એવું તો હું જૂઠું સાંભળીશ જ નહીં.
આખો દિવસ એમ.
આખો દિવસ એટલે હું વાસણ ઘસે જ.
ખાસ તો હું તમને વિડીયો ઉતારીને બતાવીશ.
લે, શેના ઘસ્યા કેતો તું?
જોવે
આજે આખો દિવસ શોપ ઉપર મને વાસણ જ ધોવડાવ્યા છે.
ઓ, એના શોપ ઉપર હવે એમ.
એટલે જોબ પર તો બધું કરવું પડે. અમે હું પોતા મારીને આવું આખા સ્ટોરમાં એ જોવે જ છે.
2 મિનિટમાં તો પોતું મારીને આમ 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 કરીને આવતા રહેશે.
2 મિનિટમાં ના રે, એટલામાં તો અમે પછી મારું 9:30 આખા સ્ટોરમાં તો પેલા મરાઈ ગયા હોય.
ઝઘડામ ઝઘડી બંધ કરો, ગાંધીજીને યાદ કરો.
તો શું, પોલીસ કી ચડ્ડી સાફ કરો.
Your working style.
તો તારે એવું કે હું સવાર 6 વાગે ઉઠું છું, 7 વાગે નાહી ધોઈને રેડી થઈને નીચે આવું છું, બ્રેકફાસ્ટ બનાવું છું.
ઓહો, આ કોમેન્ટ બહુ સારી લાગી મને.
પછી 3-4 મિનિટ વહીવટ હોય તો કલાક જતો રહે.
વહીવટ કલાક
હા, ક્યારે વહીવટ કરું સવારમાં?
હવ હવ
અને નહીં, કામ કરતા કરતા વહીવટ ચાલુ હોય.
વહીવટ ચાલુ હોય.
પણ મારા હાથ ચાલતા હોય. હું ભલે હું ફોનમાં વાત કરતી હોય, મમ્મી સાથે હોય કે મારા સસરાને જોડે હોય.
સવારની વાત નથી.
તો
બોલો, આજે તો બ્લોગર ના બને, હલવાઈ જાત ઘરે આવીને. ચાવી જ નથી બેન જોડે.
સરસ.
એ તો હતો મારા ભાઈ, એટલે વાંધો ન આવ્યો મારે.
ગીતા ગાંધી,
નકર આ ભાઈને મારે બોલાવવાનો હતો.
તમે ત્યાં શું ચાલતા ચાલતા જાત છો?
ભાઈને હું કઈ ના આવું,
તો ચાલીને જ જાવ ને ભાઈ, કૂદકા મારતી જવાય નહીં કે ચાલતા ચાલતા ચાલ.
કઈ નક્કી રે કુત્તા મારી લઈ જા.
ગીતાબેને સારું એપ્રિશિએટ કર્યું છે આપણને. જય જિનેન્દ્ર અપેક્ષાજી, આજના વિડીયોમાં ખૂબ જ મજા આવી, મજાક મસ્તી સારી લાગી એમને.
શું કર્યું?
ચલો આપણી
Thank you mister Paryank Patel. તમારે શું કેવું છે કે તમે રીલ્સ સ્ક્રોલ ડાઉન કરો છો?
એ તમારા હસબન્ડનું નામ શું છે? આટલી બધી કથા કરી પછી.
કોણ કે? paryank.
paryank. Smitaben Patel.
એમને બિચારા નહીં ખબર હોય, ખબર ને ઘણી વખત.
શાયરી જોરદાર હો બેન.
શાયરી તો મને બહુ ગમી હતી, હું આમ.
આ તમારે પોતાનું સલૂન છે અને તમારા જેઠાણી બંને એક સલૂનમાં જ જાઓ છો?
હા, ના ના, અમે બે અલગ અલગ સલૂનમાં છીએ.
તમારે જર્ની કયો ઇન્ડિયાથી?
જ્યોતિબેને પૂછ્યું છે, તુષાર તમારે શું થાય છે તે ના કીધું. તુષાર તેમનો ભાઈ થાય છે.
લવલી કપલ. ઓ
હા હા હા.
ઓ, ફાવી ગયા, ફાવી ગયા.
ફાવી ગયા, ફાવી ગયા ભાઈ, તમને જ ખબર હોય કોણ ફાવી ગયું.
અને એક પાટું મારું paryank આજે. હે
તમે જોબ કરો છો તો એક્સ્ટ્રા 2%નું ફૂડ કઈ રીતના મેનેજ કરો છો? હવે તો ભાઈને તો ખવડાવવું જ પડે ને. ક્યાં જાય બેન?
તો
ભગવતી હીરા વાળી વાળી.
વાળી વાળી.
કોણે તે લખ્યું હતું છે?
મિત્તલબેને.
હા, એ ભગવતી હીરાવાડી વાળી છે ને, એમાં જ ભણેલા છે. 12,
ભગીરા ભગવતીમાં જ જોતો, પહેલાથી ભગવતીમાં જ હતો.
1થી 12 ધોરણ. અને આ અમારું માસ્ટર પીસ એમાં ભણેલું છે.
ભાઈ, ફોન તુષારભાઈને પાસ કરવામાં આવશે. અનન્યાબેનની કોમેન્ટ છે, તમે પહેલી વાર એકવાર એકબીજા જોવા ગયા એની મિમિક્રી કરવામાં આવશે હવે અત્યારે.
ઓકે, એટલે મારો ફોન તુષાર, પણ મને યાદ નથી. હું મિમિક્રી કરું.
એ જાઓ જાઓ, પાણી લેતા આવો તો.
ચલો, તો અનન્યાબેનની કોમેન્ટ હતી કે તમે બંને પહેલી વાર મળ્યા એની મિમિક્રી કરો એમ.
બોલો paryank, શું મિમિક્રી કરશું આપણે?
મિમિક્રી તો શું કરવાની હોય મિમિક્રી?
હા, પહેલી વખત જો કે મને જ્યાં જોવા આવ્યા ને ત્યારે paryank હતા અને મારા જીજાજી, એટલે paryankના બનેવી મારા નણંદ છે ને, એમના હસબન્ડ અને paryank બંને જ આવ્યા હતા જોવા માટે ખાલી.
વચ્ચે વાળા ભાઈ નહોતું કોઈ?
વચ્ચે આ ફઈ હતા ને, paryank ફઈ ખાલી મૂકી ગયા હતા I think.
કોઈ જ નહોતું. હા,
મારા ફઈજી હતા, એ અમારે ત્યાં જ રહી, તો એ ખાલી મૂકી ગયા હતા બંનેને. મને લાગે પછી એ જતા રહ્યા. મને એક્ઝેક્ટલી બધું યાદ નથી, પણ એવું કંઈક હતું. આ છે 2008ની વાત, રાઈટ?
2008માં હતું.
આપણી પણ આપણી સગાઈ ના થઈ ત્યારે?
2008માં તો હું અહીંયા આવ્યો હતો. હા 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 હા.
જો અમારે તો એ ભૂલી ગયા છું.
હા, પછી જો તમે પેલા એ લોકો જોવા આયા
ખાલી બે જ જણા આયા હતા ત્યારે.
અને
પછી
એ છેલ્લી
ત્યારે શું પહેર્યું હતું
પેન્ટ શર્ટ પહેર્યા હોય, કયા પેન્ટ શર્ટ કયા
એ છેલ્લું કહું છું, એ છેલ્લો ચાન્સ હતો,
તમે?
ડ્રેસ
બરાબર છે? કેમ કે મેં એટલી બધી છોકરીઓ જોઈ છે ને, 16-17 છોકરીઓ મેં જોઈ હતી.
એ પેલા કેટલી છોકરીઓ જોઈ હતી? ઓ,
દર રવિવારે મારા ભાભીના પપ્પા આવી જાય, સવાર બપોર
આ
આપણા ભાભી, હા, મારા જેઠાણી.
સાંજ.
હે તો તમે 16-17 જોઈ તો તમે કેમ આમાં જ આ પાડી?
એવો એટલો ફ્રસ્ટ્રેટ થઈ ગયો હતો.
અને મને ખબર હતી તેનો આ જ ક્વેશ્ચન
એટલે સાંભળ તો ખરા,
અરે
હશે.
સાંભળ તો ખરા.
પણ કાલે શાયરી નથી કીધી, સાવલી સુરત પે મોહન.
બહુ બધી છોકરીઓ મેં જોઈ, દર રવિવાર હોય ને હોય, સવાર બપોર સાંજ. પણ મને
તો તમને આ 16-17માં ક્યાંકમાં એવું તો લાગ્યું હશે તો આમાં કેમ
એક બી નહીં, એક મહિને, એક મહિને.
સી.
સર્વગુણ સંપન્ન
પછી પપ્પાને કીધું પપ્પા હવે, પછી પપ્પાને કીધું પપ્પા હવે એક વર્ષ ખમી જાઓ, હવે બહુ થયું હવે.
ત્યાં આવ્યું
પપ્પા કે ઓકે. ને ભાઈ આયા ઘરે કે એક છે, જોઈ આવો. ચલો જોઈ લો.
છેલ્લું પેલું?
જોયા, મેં કીધું ચલો ઓકે.
ઓકે. હે, તો પહેલી વાર તમે જોવા ગયા આમના ત્યાં, પછી વાત કરવા અંદર તો ગયા હશો ને?
પછી હા, વાત કરવા તો ગયા ને કઈ નહીં, ત્યાર તો એટલું બધું મને તો બહુ શરમ આવતું.
પછી શું વાત કરી?
મેં કઈ પૂછ્યું નતું paryankને. થોડું ઘણું મેં પૂછ્યું કે સ્ટડીનું ને એવું.
શરમાતા હતા?
પછી
મને ખબર નહીં, એ મોમેન્ટ યાદ જ નહીં અત્યારે, સાચું
કેવી રીતે શરમાતા?
ના, મને તો યાદ છે, અમારે ત્યારે છે ને સેટી હતી, ખબર ને?
કહું.
આપણે સોફા ને એવું તો ઇન્ડિયામાં એ ટાઈમે નહોતા અમારા ઘરે. સેટી હતી અને અહીંયા કંઈક સામે ચેર મૂકી હતી. મને લાગે paryankને ચેરમાં બેસાડ્યા હતા ને હું સેટી ઉપર બેઠેલી હતી. સામે કોમ્પ્યુટર હતું. મને એવું પૂછે કે તને આવડે છે કોમ્પ્યુટર? મેં તો હા, તો આવડે છે થોડું. એટલે એને એમ કે હું તો બહુ હોશિયાર છું કોમ્પ્યુટર, કારણ કે એ ટાઈમે કોમ્પ્યુટર આવડે એટલે સારું કહેવાય ને paryank.
એમને તમે એમને ક્યારે આમ પાણી લઈને આવ્યા ત્યારે આમ જોઈ લીધા હશે ને પેલા?
એ ટાઈમે
એટલે તો જોવા આવ્યો હોય તો જોઈ જ લઉં.
ત્યારે મનમાં લડ્ડુ ફૂટી ગયા છે ને મારી પાસે.
તારો ભાઈ કહેતો ને કાનો,
અમારો કાનો તો શું કે ખબર, કાનો તો બહુ નાનો હતો ત્યારે તો કિચનમાં આવ્યો, મને કે દીદી છોકરો તો છે ને દૂધે નાઈને આવ્યો છે, કે આવું કે મને.
ત્યારે બહુ ગોરો હતો,
બહુ એટલે બહુ paryank white હતા, બહુ જ વ્હાઈટ હતા.
ત્યારે બહુ વ્હાઈટ હતો.
ઓહો હો.
તમને તો મનમાં લડ્ડુ ફૂટી જ ગયા હશે ને.
એટલે મને એમ હતું ના,
ત્યારે એકદમ શું કહેવાય, ક્લીન શેવ કરેલી હોય એટલે વધારે વ્હાઈટ લાગે, ખબર ને આપણે.
સાંભળજો, બધી બાજુથી પ્લસ પોઈન્ટમાં હું હતી.
કેમ?
ખાલી પેલામાં શું કહેવાય, કલરમાં ના જાય ને તો, કારણ કે મારે હું ભણેલી paryank કરતા વધારે હતી.
હા, પછી
તો પછી બીજું તો શું જોઈએ, મેં માસ્ટર કર્યું હતું, paryank તો બીએસસી કર્યું હતું. ભણવામાં જોવાનું તો બાકી હું એમ તો વ્યવસ્થિત જ હતી ખાલી.
લોકો ઘરે જતા રહ્યા જોઈને કેટલા રૂપિયા આપ્યા હતા?
પછી એવું જ મને યાદ નથી, paryank કઈ પૈસા જ આપીને નથી ગયા મને, એમને જ ભાગી ગયા હતા કદાચ તો.
એ તો
નહીં, હવે તો પેલું પૈસા આપે ને તો ખબર પડી જાય ગમ્યું છે કે ગમ્યું.
એવું મને લાગે મને ખબર નહીં.
કાકા બહુ જબરા હતા.
ઓકે, હે પછી તમે તરત હા પાડી દીધી.
મારા કાકાને એવું હતું, કાકા જબરા નહીં, કાકાને એવું કે પહેલેથી એને એવું હતું કે મારે અમે હું મારા પપ્પા લોકો
સાંભળો છો, કાકા બહુ જબરા હતા. કાકાને તો બહુ એજ્યુકેશન વધારે જોઈએ.
બહાર કરવું
ત્રણ ભાઈઓ વચ્ચે ના એક જ છું, એને બહારનું ને એવું નહોતું, પણ મારા કાકાને એવી ઈચ્છા હતી કે છે ને છોકરો ભણેલો હોવો જોઈએ.
આ કાના પપ્પા.
કાનાના પપ્પાને એને બહુ જ એવું હતું, એણે મને ભણાવવામાં બહુ હેલ્પ કરી છે કાકાએ, કે કાકાને એવું કે ભણેલો છોકરો હોવો જોઈએ એમ. એટલે પહેલી વખત આ લોકો જોવા ને તો મારા કાકાએ ના પાડી કે ના, કે એટલું બધું ભણેલો નથી. એટલે પછી વાત બંધ રહી, વળી પાછું ખબર નહીં નસીબ હોય ને પાછું ફરી વાર આવ્યું જોવાનું. એટલે
તો તમે બે વાર જોયું, પેલા લોકો જોઈને ગયા અને પછી પાછું કેન્સલ થયું.
પછી હા, પછી અમે એમના ઘરે ગયા 2-3 દિવસમાં, ત્યારે તો નહીં પરે અમારા ઘરે.
આખી સ્ટોરી કે
આ તો કહેવાની જ ને, આખી તો મજા આવે વ્યુઅર્સને સાંભળવી હોય. પછી અમે અમારા ઘરે ત્યાં ગયા ને તો રાત્રે મારા ફઈજીને અમે તો એ પેલા હતા મીડિયેટર, તો અમે એમને કીધું હતું કે એટલે એણે કીધું કે અત્યારે જવાનું છે, પણ ફઈએ છે ને મમ્મી પપ્પાને ઇન્ફોર્મ ના કર્યું, મારા સાસુ સસરાને પરે કોઈને. તો અમે તો રાત્રે ગયા, હું, મારા કાકા કાકી, કાનાના મમ્મી પપ્પા અને ના કિરીટભાઈને એ હતા જોડે, મારા ફઈનો છોકરો નહીં. તો અમે તો બધા ગયા હતા. આ લોકોને તો બિચારાને ખબર જ નહીં. મારા સસરા તો આપણે ખબર કે ગંજીને એવું પહેરે તો એમ, આ તો ઓલા અંદર શોર્ટ્સમાં ને એમાં બીજા રૂમમાં, હા આરામથી, એને તો ખબર જ. પછી ખબર પડી ને તો ભાગે અને અંદર જઈને પેન્ટ પહેરી આવે, બધા બેઠા તો પેન્ટની ચેન ખુલી.
પછી
હું કિરીટભાઈ હાથ મિલાવો, કિરીટભાઈ નીચે જોયા.
તું
તારી
પેલું કહેવાય ને, તું મારા મેકઅપ બોક્સ ખુલ્લા હે.
તો મને ખબર હોય, હું તો મેડિકલ રેપ હતો, બરાબર? હું મારું કામ કરતો હતો અંદર અને ચડ્ડી પહેરીને
paryank એનું કામ કરતા હતા.
તમે જોઈ હતી ચેન ખુલી?
ના, હું તો થોડી ક્યાં હતી, તો મને ખબર હોય.
તો ચેન ખુલ્લી રહી જાય તો રહી જાય હવે.
પછી તો છે ને મારા ફઈ છોકરો તો હતી કે ટીકુડી કાંઈ બોલે ને તને કહે છે કે ખબર ને ચેન પેન્ટની ચેન ખુલ્લી રહી ગઈ હતી, કે મને એવું જ કે એ બધા મને ટીકુડી જ કે, મારા ફઈનું ઘર છે ને એ બધા મને ટીકુ કે ને કે મારા ફઈનો છોકરો મને ટીકુડી કે.
તો હવેથી આપણે વિડીયોમાં એવો હશે, welcome to ટીકુડીઝ બ્લોગ.
ટીકડી.
ના ના,
પછી
એટલે પછી બસ, પછી તો
પછી કઈ નહીં, પછી
પછી ઘરે જતા રહ્યા.
અમે ઘરે આવતા રહ્યા.
એ લોકો નાસ્તા પાણી કરાયા હતા.
ના, રાત્રે બિચારા શું કરાવે એ લોકોને તો સુવાનો ટાઈમ, મારા સસરા તો ત્યારે જોબ કરતા.
પછી તો કહું ને, એ દિવસ છે ને આજનો દિવસ છે.
પછી તરત આ આવી ગઈ હતી બીજે દિવસ.
એટલે આ લોકોની તો હા જ હતી, paryank તો તરત જ હા પાડી.
ઓમ
મારા ફઈજીનો તો ફોન તરત અમે એ લોકો આ લોકો ઘરે
તમે કેમ તો ઇન્સ્ટન્ટ આ પાડતી સો જોઈને એને instant
because I was frustrated.
જે આવ્યું હવે છેલ્લે.
નકામો જો તો કેટલા ઝોપડા છે આ બે પાછા વાત કરો.
તેમાં શું થઈ ગયું?
સાચું બોલે હા આવું આટલી બધી બેઇજ્જતી મારી કરાવો છો.
મજાક મજાક કરું.
પછી પછી પેલા
આજે પેલું ગીત થઈ જાય.
પછી કઈ નહીં, પછી વાગી.
સગાઈનું નક્કી કરી દીધું
ના ના, પછી પાછા એ બધા અમારા ઘરે આયા, મારા સાસુ સસરા, મારા કાકાજી સસરા અને મારા નણંદ ને કંઈક 11-12 જણા હતા.
જોવા પાછા.
કાકાને તો આમ જ જોવા, આમ જ જોવું કાકાને તો.
કાકાને પૂછો ને તમે કે બરાબર છે કે નહીં.
પછી
પછી બધા જોઈને ગયા. પછી અમે આખું ધાડી ગયું, મારા મોટા પપ્પાને અમે બધા એમના ઘરે અને મારા ઘરે એમ. તો ત્યાંથી મારા કાકાજી સસરાના ઘરે લઈ ગયા. ત્યારે તો હું સાડી જ પહેરીને ગઈ હતી. તો પરેંગ મને છે મારા કાકાજી સસરાના ઘરે બીજા રૂમમાં કીધું મારા નણંદે જ કદાચ કે તમારે કંઈ વાત કરવી હોય ને તો પરેંગ મને કે ખાલી મારે એક જ વસ્તુ જોવું છે કે તું ઊભી થઈશ, મારે હાઈટ જોવી છે, મને યાદ છે. બસ પછી કઈ બોલ્યા નહોતા, પછી બસ થઈ ગયું પછી ફાઇનલ. અમારા તરફથી તો હા હતી. એટલે તું માનીશ પરેંગ કેટલા લકી છે. મારી સગાઈ પહેલા કેટલી વખત ફાઇલ મૂકી હતી પૂછી જો એને. એકેય વખત એને વિઝા ના મળે. મારી સગાઈ થઈ ને ફાઇલ મૂકીને તરત વિઝા મળ્યા છે.
હવે કાલના વિડીયોમાં દીદી પહેલી વાર યુકે એનો ફોટો બતાવવામાં આવશે.
ચાલે, હા સારું, એ છે આપણી પાસે.
શું પહેલા
મયંકભાઈ યુકે આયા એનો ફોટો બતાવવામાં આવશે અને દીદી આયા એનો ફોટો બતાવવામાં આવશે એમ.
આપણે ફોટોનો બી એક વિડીયો બનાવશું. આપણે શરૂઆતમાં યુકે આવ્યા હતા ને, તે જેટલા બી ફોટોઝ હશે ને બધા મૂકશું આપણે.
હમણાં જો પરેંગ
દીદી વગર યુકે આયા હતા ત્યારે કેવા હેન્ડસમ લાગતા હતા એમ, ત્યારનો ફોટો બતાવશે એમ એવો.
દીદી વગર એમ.
પતલા હતા ને એ ટાઈમે બધા એકદમ સિમ્પલ પતલા પતલા હતા.
પરેંગ સાચું કે ને? પરેંગ કહી દો તુષાને, સાચું બોલો, વિઝા ક્યારે આયા હતા? કે તમે પોતે જ કહેતા હતા, એ પોતે જ બોલે
વિઝા તો સગાઈ પછી જ વિઝા આવે.
એટલે સગાઈ પછી આયા એમ.
છે.
સગાઈ ના થઈ તોય વિઝા તો આવે, તો આ તો સગાઈ થઈ ગઈ એટલે તમારે એમ
પણ નહોતા આયા, 3 વખત નહોતા આયા હગા તારા ભેજું ખાતો
ચલો એમ રાખી, ચલો સગાઈ પછી વિઝા આવી ગયો.
કાંઈ વાંધો નહીં, એ ખુશ રહે એમ કરો. હવે આવી જ ગયા છે તો પછી આપણે ખુશ જ રાખવાના.
પેલી કઈ કહેવત છે, રાજાને ગમી રાણી તો વચ્ચે શું કરવા હવે પછી.
કરે આને હળી કરવા જોઈએ કાંઈ.
હે પછી એ લંડન આયા,
પછી હું ઇન્ડિયા લંડન આવતો રહ્યો.
લંડન આવ્યો તો પછી પાછા મેરેજ કરવા પાછા આયા.
પછી 1.5 વર્ષ પછી હું ઇન્ડિયા ગયો.
અને તમે અહીંયા આવી ગયા હતા કે નહીં? તમે 1.5 વર્ષ સુધી શું કર્યું પછી?
હું જોબ કરતી
એ ફોનમાં વાત કરતા પછી
કેવડી પંચાયત છે જો તો, આમ કેવડી પંચાયત.
ફોનમાં, આ તો ફોન જ ના કરે મને.
તો તમને ફોન કરો,
Because I was busy.
Give me my money.
A reel બનાવશું આપણે.
Give me my money.
ફોનમાં વાત કરો, જમી લીધું?
નહોતા દેખાતા.
શું કેવું, ફોન જ નહોતો કરતો એમ 1.5 વર્ષ આપણે. હું લંડન હતો ને ઇન્ડિયા હતી સગાઈ પછી, તો હું વાત જ નહોતો કરતો એમ.
કરો પણ ક્યારે કે તમે કામમાં જેટલા બિઝી હતા ને પરેંગ એટલે.
ક્યારેક ક્યારેક મજૂરી કરવા
આ ઓબ્વિયસલી સ્ટાર્ટિંગમાં તો બધાને હાર્ડ ટાઈમ હતો અને paryank અહીંયા હતા પહેલાંથી એટલે મારે ઓછું સ્ટ્રગલ હતું.
બધા સ્ટ્રગલ જ હોય.
અને paryank આવ્યા ને ત્યારે ભાઈ
પહેલી વાર વખાણ કર્યા.
વખાણ કર્યા મારા પહેલી વાર.
અને paryankને ભાઈ ને લોકો હતા એટલે paryankને સારું હતું. એટલે બધા આગળ આગળ કોઈ હતું એટલે મારે નહોતું સ્ટ્રગલ, ખોટું નહીં કહું, એ સારી વસ્તુ હતી હું મારા માટે. કારણ કે ઓબ્વિયસલી paryank હોય એટલે આપણને ટેન્શન ના હોય ને. હવે આપણે એકલા આવ્યા હોય ને કોઈ જ ના હોય તો હોય, પણ ભાઈની લોકો હતા એટલે paryankને સારું હતું, મારે paryank હતા એટલે મારે સારું હતું. અને હું તો આવી ત્યારે મારા સાસુ સસરા બધા જોડે આવ્યા હતા.
હું અહીંયા આવ્યો ને ત્યારે મમ્મી બધા અહીંયા હતા, એટલે મને લાગ્યું જ નહીં કે હું ફોરેનમાં આવ્યો હોય. બધું પહેલેથી સારું જ હતું.
મારી જોડે
તારી જેમ.
મને ક્યાં લાગે, હું લંડન.
એક ઘરમાં શરૂઆતમાં 17-18 છોકરા રહેતા અમે લોકો, પણ મજા આવતી. ના કોઈ સ્માર્ટફોન કેવું હતું, સોની એરિક્સનના ફોન હતા અમારી પાસે.
માકડ કેટલા હતા યાદ છે?
હા, એ તો બધા એ ઘર એ પ્રોપર્ટીમાં તો બહુ રાત બહુ ખરાબ હતી એ
માકડ હોય.
માકડ એટલે ઢીંચા કરી દીધા ને રાત્રે.
પ્રોપર્ટી.
હું તો ના રહું આટલા બધામાં. તમે બહુ લકી છો.
હવેની જનરેશન બહુ લકી છે.
ત્યારનો ટાઈમ જ એવો હતો તો આમ કે બધા રહેતા બીજા. ત્યારે બધા લોકો જે આવ્યા હોય ને સ્ટાર્ટિંગમાં
અત્યારે આટલા બધા જે રહે ને, હું તો રહેલો છું ઈસ્ટર્ન. હવે કેવું થઈ ગયું છે, ફ્લોર વાઇઝ હોય છે વોશરૂમ, એટલે વાંધો નહીં આવતો. પણ વેમ્બલી જોવો, કિંગ્સબરી, ક્વીન્સબરી, હજી અમુક છે એવું કે જે 17 17 18.
કે આખા ઘરમાં એક જ હોય તો તમારે લાઈન લાગી હોય.
અમારે એવું જ હતું, હું જ્યારે નવો નવો આવ્યો ને ત્યારે 17-18 જણા રહે, સીડી ઉપર લાઈન લાગે વોશરૂમ જવા માટે.
મારો ફ્રેન્ડ નતો આવ્યો પેલો ધ્રુવ, એને પેલા રહેતો હતો અહીંયા સ્ટેન્ડ.
ચાલો, આટલે સુધી અમે અમારી શું કહેવાય બધી જર્ની હતી છે સગાઈની, જોવા આવ્યા હતા ને એની આખી આટલી કીધી. હવે બાકીની અમે પાછા ફરીવાર ક્યારેક વિડીયોમાં એડ ઓન કરી અને મૂકીશું. સુવાનો ટાઈમ થઈ ગયો છે, કાલે દેવમની એક્ઝામ છે ને અમારે અર્લી સૂઈ જવાનું છે. ફરીથી મળીશું કાંઈ નવા વીડિયો સાથે. બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.